નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારા બધાનું સ્વાગત છે. દર વખતે જે આઈએમપી ક્વેશ્ચન લઈને હું રજૂ કરું છું, એવી રીતના આ વખતે પણ G.Kના જે ક્વેશ્ચન છે, પેરિસ ઓલિમ્પિક 2024, જે ગુજરાત પોલીસ હોય, હાઈકોર્ટની હોય, ક્લર્કની હોય કે ઇવન જીપીએસસીની એક્ઝામ હોય, બધામાં ક્વેશ્ચન પૂછાશે, કારણ કે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. 2024નો જે ઓલિમ્પિક જે શરૂઆત થઈ ગઈ છે 26 જુલાઈથી 11 ઓગસ્ટ 2024 સુધી, અને આ સમર ઓલિમ્પિક 2024 રમતનું જે આયોજન થયું છે ત્યાં ક્યાં થયું છે? પેરિસની અંદર. પેરિસ જે છે ફ્રાન્સનું, તે ત્રીજી વખત ઓલિમ્પિક રમતોની મેજબાની કરી રહ્યો છે. તો જોઈએ આપણે પેરિસ વિશે થોડીક માહિતી લઈ લઈએ, બતાવી દઉં તમને, પછી ક્વેશ્ચન રજૂ કરું. તો પેરિસ જે ક્યાં આવેલું છે? ફ્રાન્સમાં. ફ્રાન્સની જે રાજધાની આપણે પાટનગર કહીએ તે કઈ છે? તો કે પેરિસ. તેની કરન્સી આવશે યુરો અને ત્યાંના રાષ્ટ્રપતિ છે એમ્યુનલ મેક્રોન અને તેનું સંસદનું નામ છે સિનેટ. તો આપણો જે ઓલિમ્પિકનું આયોજન જ્યાં થયું છે તેમની તે માહિતી આપી મેં. હવે જોઈએ તેના ક્વેશ્ચન આન્સર. તો પહેલો ક્વેશ્ચન જોઈએ આપણે, 2024ના પેરિસ ઓલિમ્પિકમાં કેટલી નવી રમતોને સામેલ કરાઈ? ફરીથી ક્વેશ્ચન કહી દઉં, 2024ના પેરિસ ઓલિમ્પિકમાં કેટલી નવી રમતોને સામેલ કરાઈ? તો ચાર રમત, એનો જવાબ આવશે ચાર. ચાર રમતની અંદર કઈ આવશે? તો બ્રેકિંગ છે, સર્ફિંગ છે, સ્પોર્ટ ક્લાઇમ્બિંગ અને સ્કેટબોર્ડિંગ. ફરીથી એક વખત તમને રિવિઝન કરી દઉં આન્સર. ચાર રમત છે, ચાર રમતની અંદર બ્રેકિંગ છે, સર્ફિંગ છે, સ્પોર્ટ ક્લાઇમ્બિંગ અને સ્કેટબોર્ડિંગ, આ ચાર રમતોને સામેલ કરાઈ. તેના પછીનું જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન, 2024 પેરિસ ઓલિમ્પિકનો આદર્શ વાક્ય શું છે? જો આઈએમપી ક્વેશ્ચન છે સ્ટુડન્ટ, ખાસ ધ્યાન રાખજો. 2024 પેરિસ ઓલિમ્પિકનો આદર્શ વાક્ય શું છે? તો એનો જવાબ આવશે games wide open, games wide open. તેના પછીનો ક્વેશ્ચન, પેરિસ ઓલિમ્પિકમાં 2024માં ભારતના કેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે? તો આપણા ભારતના કેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે? તો 117.
શું જવાબ આવશે? 117. તેમાં ભારતના 117 ખેલાડીમાંથી 16 રમતોમાં ભાગ લેશે. કુલ કેટલી રમતોમાં ભાગ લેશે? 16 રમતોમાં. 117 જે આપણા ભારતના ખેલાડી છે, ટોટલ 16 રમતોમાં ભાગ લેશે. એમાં વધુ માહિતી તમને આપું તો 47 મહિલાઓ છે અને 70 પુરુષ એથ્લીટ સામેલ થયા છે. અને એમાં સૌથી વધુ ખેલાડી છે 29 ખેલાડી એથ્લેટિક્સના, બરાબર? તો ખાસ યાદ રાખજો આ ક્વેશ્ચન. તેના પછીનો ક્વેશ્ચન જોઈએ આપણે 4. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય દળમાં 44 વર્ષના સૌથી ઉંમરવાળા ખેલાડી કોણ છે? તેનો જવાબ આવશે રોહન બોપન્ના, જે ટેનિસના ખેલાડી છે તે સૌથી મોટી ઉંમર યાની કે 44 વર્ષના છે. તેના પછીનો ક્વેશ્ચન નંબર 5, ઓલિમ્પિક 2024માં ભાગ લેવાવાળી સૌથી યુવા ભારતીય કોણ? ફરીથી ક્વેશ્ચન બોલી દઉં, ઓલિમ્પિક 2024માં ભાગ લેવાવાળી સૌથી યુવા ભારતીય કોણ છે? તો એક તો આપણે જોઈ લીધું કે 44 વર્ષના જે છે રોહન બોપન્ના ટેનિસના, એ સૌથી ઉંમરવાળા છે. અને સૌથી ઓછી ઉંમરવાળી ભારતીય મહિલા યુવા ખેલાડી કોણ છે? તો ધનિધિ દે સિંધુ. તેનો જવાબ આવશે ધનિધિ દે સિંધુ. તેઓ માત્ર 14 વર્ષના તૈરાક છે, બરાબર? પેલો નંબર ઉપર જે આવે છે તે 11 વર્ષની તૈરાક હતી આરતી શાહ. 1952ની અંદર હેલસિંકીમાં ઓલિમ્પિકમાં ભાગ લીધો હતો. સેકન્ડ નંબર ઉપર આવી જાય છે ધનિધિ દે સિંધુ. પણ 2024ની જો વાત કરવામાં આવે યુવા ખેલાડીમાં તો ધનિધિ દે સિંધુનું નામ આવશે. પછી જોઈએ ક્વેશ્ચન નંબર 6, પેરિસ ઓલિમ્પિક માટે ભારતીય ટીમના મુખ્ય સ્પોન્સર કોણ બન્યા? પેરિસ ઓલિમ્પિક 2024 માટે ભારતીય ટીમના મુખ્ય સ્પોન્સર કોણ બન્યા છે? તો તે છે આપણા અદાણી ગ્રુપ. અદાણી ગ્રુપે એક અભિયાન પણ ચલાવ્યું છે, દેશ કા ગીત એટ ઓલિમ્પિક. આ તેનું એક અભિયાન છે. જો એવી રીતના પૂછી નાખે કે ભાઈ, અદાણી ગ્રુપ જે સ્પોન્સર બન્યા તેણે કયું અભિયાન ચલાવ્યું હતું? તો દેશ કા ગીત એટ ઓલિમ્પિક. તેના પછીનો ક્વેશ્ચન નંબર 7, પેરિસ ઓલિમ્પિક 2024માં ભારતના ધ્વજવાહક કોણ બન્યા? તો તેનો જવાબ આવશે શરદ કમલ, જે બેડમિન્ટનના છે, અને પીવી સિંધુ જે ટેબલ ટેનિસના છે.
એની અંદર જો તમને થોડી આગળ માહિતી આપું તો 1920ની અંદર સમર ઓલિમ્પિક જે થયો હતો, એમાં ભારતીય ધ્વજ જે લઈને ગયા હતા એ પ્રથમ ભારતીય હતા પૂર્વા પરમત. 1920ની અંદર જે ઓલિમ્પિક થયો, ભારતીય ધ્વજ લઈ જવાવાળી પ્રથમ ભારતીય કોણ હતી? તો પૂર્વા પર્વત. માની લો કે તમને એવો ક્વેશ્ચન પૂછવામાં આવે કે સમર ઓલિમ્પિકમાં ભારતીય ધ્વજ લઈને જવાવાળી પ્રથમ મહિલા, પ્રથમ ભારતીય કોણ? તો પૂર્વા પર્વત જે છે 1920ની અંદર, તેનો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર 8 જોઈએ. પેરિસ ઓલિમ્પિકની જ્યુરીમાં સામેલ થવાવાળી પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો તેનો જવાબ આવશે બિલકિસ મીર. અને હા, ગઈકાલના ન્યૂઝમાં આવેલ હતું કે નીતા અંબાણી પણ સામેલ થયા છે. તો ક્વેશ્ચનની અંદર બિલકિસ મીર એનો જવાબ લખજો. ક્વેશ્ચન નંબર 9, પેરિસ ઓલિમ્પિકમાં કોની મશાલ વાહકના રૂપમાં પસંદગી થઈ? પેરિસ 2024માં જે ઓલિમ્પિક અત્યારે ચાલી રહ્યો છે, એમાં કોની મશાલ વાહકના રૂપમાં પસંદગી થઈ? તો જવાબ આવશે અભિનવ બિંદ્રા. બધાને ખ્યાલ જ હશે કે અભિનવ બિંદ્રા જે છે, 2008ની અંદર બીજિંગમાં 10 મીટર એર રાઇફલમાં ગોલ્ડ મેડલ જીત્યા છે અભિનવ બિંદ્રા. તેના પછીનો ક્વેશ્ચન જોઈએ. પેરિસ ઓલિમ્પિક 2024 માટે ભારતીય દળના ચીફ ડી મિશન કોને બનાવવામાં આવ્યા? પેરિસ ઓલિમ્પિક 2024 માટે ભારતીય દળના ચીફ ડી મિશન કોને બનાવવામાં આવ્યા? ચીફ ડીનો મતલબ આપણી ભાષામાં કહીએ તો ભારતીય દળના પ્રવક્તા, તેને કહેવામાં આવે છે ચીફ ડી મિશન. તો તેનો જવાબ આવશે ગગન નારંગ. અને જે એમાં વધુ કહું તો ડિપ્ટી જે પ્રવક્તા જે બનાવવામાં આવ્યા છે તે શિવા કેશવન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પેરિસ ઓલિમ્પિક 2024માં સૌથી વધારે કયા રાજ્યના ખેલાડી છે? તો આ પણ ક્વેશ્ચન આઈએમપી છે મિત્રો, ખાસ યાદ રાખજો. જો કે બધા ક્વેશ્ચન આઈએમપી જ છે. મેં જે ક્વેશ્ચન લીધા છે મોસ્ટ ઓફ બધા કોઈના કોઈ એક્ઝામમાં આવશે જ. પેરિસ ઓલિમ્પિક 2024માં સૌથી વધારે કયા રાજ્યના ખેલાડી છે? તો હરિયાણા. હરિયાણાના 22 ખેલાડીઓએ ભાગ લીધેલો છે. તેના પછીનો ક્વેશ્ચન નંબર 12, ભારતીય ઓલિમ્પિક સંઘના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો તેનો જવાબ આવશે પીટી ઉષા.
તેના પછીનો ક્વેશ્ચન 13, પેરિસ ઓલિમ્પિક 2024માં કેટલી રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ ભાગ લેશે? તો તેનો જવાબ આવશે 206. તો આ ક્વેશ્ચન મેં જ્યારે બનાવ્યા છે ત્યારે ઓલિમ્પિક સ્ટાર્ટ થઈ ગયો તો એક બે દિવસ થયા હતા, એટલે લેશે. અથવા તમને હવે પોલીસની એક્ઝામમાં પણ આ રીતના પૂછાય કે પેરિસ ઓલિમ્પિક 2024માં કેટલી રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિએ ભાગ લીધો હતો? તો 206. એના પછીનો ક્વેશ્ચન, દર વર્ષે ઓલિમ્પિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો હમણાં જ આપણે જૂન મહિનામાં ગયો, તો 23 જૂન તેનો જવાબ આવશે. દર વર્ષે ઓલિમ્પિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 23 જૂન. તેનું થીમની વિશે વાત કરું તો એની થીમ છે let's move and celebrate. અને પ્રથમ ઓલિમ્પિક દિવસ જે મનાવવામાં આવ્યો હતો તે 1948ના દિવસે મનાવવામાં આવ્યો હતો. તેના પછીનો ક્વેશ્ચન, ઓલિમ્પિકના જનક કોને કહેવાય છે? ખાસ યાદ રાખજો મિત્રો, ઓલિમ્પિકના જનક કોને કહેવાય છે? તો પિયરે ડી કોબર્ટિન. પિયરે ડી કોબર્ટિન તે તેનો જવાબ છે. તેના વિશે થોડી માહિતી આપું તો તેમણે ઓલિમ્પિક રમતોનો લોગોનું નિર્માણ કર્યું હતું. જે ઓલિમ્પિક રમત છે તેનો લોગો છે તેનું નિર્માણ કર્યું એ વ્યક્તિ છે પિયરે ડી કોબર્ટિન. અને જે પહેલી વખત જે લોગોનો એ યુઝ થયો છે તે બેલ્જિયમની અંદર થયો હતો 1920ની અંદર. તેના પછીનો ક્વેશ્ચન, ઓલિમ્પિક લોગોમાં કેટલા રિંગ હોય છે? તો તેનો જવાબ આવશે 5. તમે ઓલિમ્પિકની જે રમત છે એનો લોગો જોયેલો જ છે બધા સ્ટુડન્ટોએ, અને ના જોયો તો પણ એક વખત જોઈ લેજો. 5 આવશે રિંગ એમાં, બ્લુ, ગ્રીન, રેડ, યલો અને બ્લેક. આ પાંચે પાંચ રિંગનો જે મતલબ છે કોઈનો કોઈ. પ્રથમ રિંગનો ઉપયોગ ક્યારે થયો હતો? તો કે 1913માં થયો હતો. આનો પ્રથમ રિંગ છે તેનો ઉપયોગ 1905ની અંદર, સોરી, 1913માં થયો હતો. અને પાંચ રિંગનો અલગ અલગ મતલબ છે. મતલબ પાંચ જે રિંગ છે અલગ ખંડોનું પ્રતિનિધિત્વ કરે છે. પાંચ જે આપણા ખંડ છે એનું પ્રતિનિધિત્વ કરે. એની અંદર જે બ્લુ છે એ યુરોપનું કરે છે, બ્લેક છે એ આફ્રિકાનું, રેડ છે તે અમેરિકા, યલો છે એ એશિયા અને ગ્રીન છે તે ઓસ્ટ્રેલિયા.
તેના પછીનો ક્વેશ્ચન લાસ્ટ 17, ઓલિમ્પિક રમતોનું આયોજન કઈ સંસ્થા કરે છે? તો આઈઓસી. આઈઓસીનો મતલબ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી. જે આઈઓસીની સ્થાપના જોઈએ તો 23 જૂન 1894માં થઈ હતી. આઈઓસીની સ્થાપના 23 જૂન 1894માં થઈ હતી. એનું મુખ્યાલય આપણે કહીએ તો મુખ્યાલય આવેલું છે લ્યુસાને, સ્વિટ્ઝરલેન્ડનું જે લ્યુસાને છે ત્યાં એનું મુખ્યાલય આવેલું. કોનું? આઈઓસીનું. કદાચ એવો પ્રશ્ન તમને પૂછી નાખે કે આઈઓસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? મેં આમાં ક્વેશ્ચન લખ્યો નથી, પણ તમને કહી દઉં કે આઈઓસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે, આવો તમને પૂછી નાખે તો ખાસ મિત્રો યાદ રાખજો, થોમસ બાક. અને તેઓ આઈઓસીના નવમા અધ્યક્ષ છે. પોતે જર્મનીના રહેવાસી છે અને આઈઓસીના નવમા અધ્યક્ષ બન્યા છે. હવે એવો પણ પ્રશ્ન પૂછી નાખે કે ભાઈ, આઈઓસીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તમારે આ પણ યાદ રાખવાનું છે, ડિમિટર્સ વિકલસ, ડિમિટર્સ વિકેલસ. ફરીથી બોલી દઉં, થોડું નામ અટપટું છે, ડિમિટર્સ વિકેલસ, જે પ્રથમ અધ્યક્ષ હતા. કોના? આઈઓસીના. પછી એવું માની લો કે તમને પૂછી નાખે ભાઈ કે આઈઓસીની અધિકારિક ભાષા કઈ છે? આઈઓસીની અધિકારિક ભાષા કઈ છે? તો અંગ્રેજી અને ફ્રેન્ચ જે છે તેની અધિકારિક ભાષા છે. સત્તરે સત્તરે ક્વેશ્ચન છે જે આઈએમપી છે અને ઓલિમ્પિકના ક્વેશ્ચન કોઈ પણ કોમ્પિટિશન એક્ઝામ હશે એમાં 100% પૂછાશે. તો ખાસ સ્ટુડન્ટ યાદ રાખજો, ક્વેશ્ચન છે એને સમજી અને આન્સર યાદ રાખજો, જેથી કરીને કોઈ એક કે બે પોઈન્ટ ઉપર તમે અટકી ન જાઓ. તમારી જે મંજિલ છે, તમારું જે સપનું છે કે ભાઈ પોલીસમાં જવું કે કોઈ પણ કોમ્પિટિશન એક્ઝામ કરીને ગવર્મેન્ટ જોબ લેવાનું, તો તમે તેમાં અટકી ન જાઓ. ગઈકાલે જે ફોરેસ્ટનું રિઝલ્ટ આવી ગયું છે એમાં જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થયા અને મેરિટમાં જેમનું નામ આવ્યું તેમને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ. અને જે લોકો એકથી બે પોઈન્ટથી રહી ગયા છે તેમને નિરાશ થવાની જરૂર નથી. એક નોકરી છૂટી જવાથી જિંદગી નથી છૂટી જતી. હમણાં જ ગવર્મેન્ટ જોબ ફરીથી પોલીસની છે, એસએસસી જીડીની છે, ઘણી બધી એક્ઝામો આવે, હા, ચાલુ જ છે એક્ઝામો. તો તમે ફરી બીજી કોઈ એક્ઝામ આપો, તૈયારી કરો, ખૂબ મહેનત કરો અને ફરી સક્સેસ જાઓ. વિડીયોને લાઇક કરવાનું, સબસ્ક્રાઈબર કરવાનું અને હા, કોઈ પણ ડાઉટફુલ હોય તો કમેન્ટ કરવાનું. જય હિન્દ, જય ભારત.